આપણે આપણું કામ કરવાનું હોય અને બીજા બીજાનું કામ કરતા હોય.
હા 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 હા
આ ગામની અંદર તમારા જેવા આજે માનો કે સો વર્ષની ઉંમરે પણ અમને સારા આશીર્વાદ આપો છો અને એ આશીર્વાદ થકી હું ગામના કામ કરું બરાબર?
હા હા એ આશરે અમારો તમને ફળ છે, અમે કહીએ ને, હું તો એમ જ કહું ને.
અને કાયમી માટે ગામના સારા કામ કરીએ.
હા,
આજે ગામમાં છે ને સ્ટ્રીટ લાઇટ આપણે લગાડીએ, થાંભલે થાંભલે ઓલો વાવાઝોડામાં બધી સ્ટ્રીટ લાઇટ પડી ગઈ હેઠી.
પડી ગઈ છે. હા હા હા
તો હા હા નોરતા આવે તો મેં તો ગામમાં ફિટ કરી દે એમ.
એટલે અંજવાળું નોરતા આવે એટલે થઈ.
હા
એટલે તમારા જેવાની મારે યાદી રહે કાયમી માજી.
હા હા
જો, અને તમારો જે પ્રેમ અને લાગણી છે ને એ થકી જ આ પૃથ્વી પર આપણે હયાત છે.
થાય
મને એ ખબર પડે એમ કે કાયમી આપણે સારું કરવું. તમારા જેવા માણસો મહિનોથી થાય તો મને એમ કહો કે તમને જોયા નતા, એટલે મારા માટે ગૌરવની લાગણી કહેવાય એમ.
હું તો કોક ને હું એક દી ઓલા અમીરા ઓલા અમીરા ને હું ઓલા ભાઈ ભીમલાને કહું કે નાનભાઈ કળા નાનભાઈ ક્યાં કોઈ જ્યાં લાગે. મને કે ના રે ના, નાનભાઈ ઘેર છે. ઈ કે તારે શું કામ છે? હું કોઈ એક છે ને અહીંયા ખાડો ભરે ત્યાં આમ બુરજી છું ને, હવે આ ખાડાનું કોઈ ધણી નહીં. તો મને કે તને એકલી ને નેસમાં તો આ કેરી વાળાને નડે, ત્યાંથી જાય ને આવીએ. સાચી વાત ને?
હા
હું એક બોલું મળી, હું એકલી આંખે ચડું, આંખે ચડું ને કે કોઈને નડતો ને તો આમ થા પાણી વાળી વાળીને મારા બાર પાસે પુગાડી.
હા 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 હા
ક્યારે?
મેં મેં તો વાળી વાળીને તો ચૂડાડી કરી, નકર ખાડા કરી નાખતા હોય.
હા હા બધા શ્વાસ ખાડા કરી નાખે તો પાણી વયું જોઈએ ને એમાં.
હા હા હા, શું કે ખોટું?
હા હા
આપણે હા પછી તમારે ચોખાઈ રાખવી. અમારે એક પલપા ઉપાડા પછી અહીંયા કરો તો અમારે તો ઘર બણ મૂકીને વયું સાવું ને.
હા હા
હું કોણ અટાણે મારી લખી આવી ને
હા
હા હો, લખાય હોય તો ગાયું બધું.
નકર ઉલાળીને કરતા બધાને કા.
હા હા
હવે મને તો મારા છોકરાઓ બોલવા દે, બોલવા દે.
બોલવા દે ને. હા,
કાલ બે કે ગઈ કે એક આવે ને એકલી ગઈ, ઈ કે મારે આધાર કાર્ડ, ઓલા આધાર કાર્ડ કે કે હું કે ઓલો એટલું કયું બધું તો કે ઓલા કે કઢાવવાનું કહ્યું. હવે દેખ્યા પેલે ક્યાં કઢાવવા જાઉં?
એટલે તમારે કેમ બેંકે કેમ જવું પડ્યું?
હાલો વિશ્વાસનો ફજ્જા ચાર મહિના થયા ને.
હા, એટલે આવે છે ને પૈસા તો તો વાંધો નહીં.
હા, પાંચ હજાર પાંચ હજાર આવ્યા ને તે કે તમારે
અને ભાઈ મારે કેમ આવતા ને શેઠીના બે બે હજાર?
ફોર્મ ભરેલું છે તમારે?
હા, તો ફરીથી બંધ થઈ ગયા ને કેમ પાછું ઓલો સાહેબ તો કેતો હતો કે આવજે એમ કેતો હતો.
પણ આ ખેતરના અમારે કેમ બંધ થઈ ગયા?
તો મને આધાર કાર્ડ ભાઈ કોક આવે ને તો એ આધાર કાર્ડ મને વોટ્સએપ કરાવી દેજો.
હા,
હેમડી આ ખેતરના મને કેમ આવ્યા નહીં?
તમારું ફોર્મ નહીં ભર્યું હોય.
પણ મારું ફોર્મ મને કોણ ભરી દે? ઈ કેને ખબર પડે કે ક્યાં ફોર્મ ભરાવું?
મેં મેં તો ફેરા ને પછી ના ઓલું કરી આવ્યા.
તે હાથ થઈને હું કહેતી હતી કે હું મારે જાવું એક દી નાનભાઈ પાસે, પણ હવે કઈ પૂગું ત્યાં હાજર હોય નહીં, મારી દીકરી હોય નહીં.
નહીં, હું દે હાથમાં પછી ઘેર હોય ને સવારે નવ વાગ્યા સુધી ઘેર હોય.
હા ચાલો.
એટલે તમે છે ને ભાઈ આવે ને પછી મને કા વોટ્સએપ કરાવજો કે હા આધાર કાર્ડ મને વોટ્સએપ કરાવજો તો હું વાંધો છું જોવરાવી લઉં.
બસ બસ.
અને તમારે છે ને કાગળિયા હું ઘેરા તો લઈ જાય એટલે હું ભરી દઈશ.
હા લ્યો. ને પછી કે ચાલો ઝેરોક્ષ કરાયો, ઝેરોક્ષ કરાવીને ક્યાં કરાવવા જાઉં?
હા
પછી ચડના બે જણા મા દીકરો હતા. એ બાઈ મારી બાનો વિશ્વાસ છે ને દીકરો ફોર્મ તે કે કે તમારે જૂનું હાલે ને નવું કઢવો તો હાલે. ભાઈ હું કમ તો મને અહીંયા વહી વર્તી ગયો કે તમે કોઈ મને કે કેમ હું હમણાં વિધવાના રૂપિયા લેવા આવી છું, હું ચાર મહિના થયા. મને ત્યાં એ કહ્યું તો હું કહું હું ક્યાં જાઉં કઢાવવા? મને કે લાવો મારી પાસે બસાડો એ ઓલું ફોર્મ કરાવી આવ્યો.
હા હા, એ કેવાયસી કરવાનું હોય તમારે
પછી હા હા જો
કેવાસી
બેંકમાં.
ઈ તે પાંચ
કેવાસી તમને કરી
હા,
પાંચ
અહીંયા આપણે ભાઈ ભાઈ
કરાવ્યું ને કેવાયસી?
પાંચ હજાર
હા
કેવાસી તો કરી તે મળતા અમને ન પરપત પાછો ભરી
પાંચ હજાર મંજૂર થયા ને એક હજાર રેવા દીધા ને ચાર હજાર ઉપર. તો કે તમારા દીકરાના મોબાઈલના નંબર લાવો. હવે મારા દીકરાને મને પેલા પર મોબાઈલમાં ખબર પડતી નથી કે ફોન ઉપાડવા આવડતો ઈ કાં લેવા જાવ?
હા હા હા
ને પછી કોઈ એક કાને
ના ભાઈ,
હા,
હું
તમારી સારણિયાને શું કરવું હવે? હે?
હું એક કાને હું સાંભળું છું ઓછી.
ભાણાને તો છોકરી પણ ખેંચીને ઘેર પણ આવે.
કાંઈ વાંધો નહીં માજી, હું આવીને ત્યારે હું તમારા ડોક્યુમેન્ટ લઈ જાય અને તમારું ફોર્મ છે ને એ હું ભરાવી દઉં હો, કઈ ચિંતા કરતા નહીં.
તમે આવજો તો કયા આવજો? હા હા, ઓલા ખેતીનો.